ડીસા શ્રી શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા અઢારમી અંબાજી માતાની પગપાળા યાત્રા નીકળી. બનાસકાંઠાનું પ્રસિદ્ધ માંગ અંબેમાનું ધામ, જેમાં ભાદરવા મહિનામાં ભાવિ ભક્તો દ્વારા ગુજરાતમાંથી પગપાળા સંઘ લઈને આવતા હોય છે અને માના ચરણમાં શીશ નમાવી આશીર્વાદ લેતા હોય છે. ત્યારે આ વખતે ભાદરવી પૂનમના મેળામાં ભાવિ ભક્તો પગપાળા સંઘો લઈને આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ડીસા શહેરમાં આવેલ સમર્પણ, નવજીવન અને સ્નેહકુંજ સોસાયટીના ચાચર ચોકમાંથી સવારે જગત જનની શ્રી અંબે માતાજીના ચરણોમાં શ્રી શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા મેઘરાજાની મહેરની સાથે અઢારમા વર્ષની અંબાજી પગપાળા યાત્રા સંઘનું શુભ પ્રસ્થાન ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે રથનું પ્રસ્થાન કરવામાં આવેલ. ભક્તોએ પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી માતાજીની પ્રાર્થના કરી. જય અંબેના જયઘોષ સાથે માંગ અંબેના ચરણોમાં શીશ ઝુકાવવા જવા માટે શક્તિ મિત્ર મંડળ દ્વારા સંઘ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. બોલ માડી અંબે, જય અંબે, જય અંબે, જય અંબેના નાદ સાથે માતાજીના રથનું પ્રસ્થાન થયું હતું. મોટી સંખ્યામાં શ્રી શક્તિ ગ્રુપ મિત્ર મંડળના સભ્યો જોડાયો હતો. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
જય અંબે, જય અંબે. શ્રી શક્તિ ગ્રુપ આનંદ પ્રકાશ મિત્ર મંડળ છેલ્લા અઢાર વર્ષથી આ પગપાળા યાત્રા સંઘનું આયોજન કરે છે. આ યાત્રામાં ત્રણસો ઉપર યાત્રાળુ જોડાયેલા છે. આ સંઘનો મુખ્ય હેતુ છે કે જે એકલ દોકલ માનતાવાળા હોય એ ન જઈ શકતો હોય એમને અમે લઈ જઈએ છીએ. સાથે મા દુર્ગાને નવરાત્રિમાં અમારા ચાચર ચોકમાં આવે એનું આમંત્રણ આપીએ છીએ. સાથે આપણા દેશનું, રાજ્યનું અને ડીસા શહેરનું કલ્યાણ થાય અને નરેન્દ્રભાઈ મોદીને દીર્ઘ આયુષ્ય મળે, એમના હાથે દેશના સારા કાર્યો થાય એવી એમના આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. જય અંબે, જય અંબે, જય અંબે. આ સંઘમાં ત્રણસો ઉપર વ્યક્તિ જોડાયેલા છે, જેમાં મહિલા શક્તિ એકસો એંસી ઉપર છે, બાકીના ભાઈઓ છે. આજે અમે નીકળ્યા છીએ રવિવારના દિવસે અને મંગળવારના રોજ અમે જગતજનના ચરણોમાં જઈશું. જય અંબે, જય અંબે.